ના, આ હું લખ્યું છે?
COW.
એટલે શું થાય?
કાવ.
કાવ એટલે?
ગાય.
ઓકે, હાલો, ઇંગ્લિશ તો પાવરફુલ છે હું. ચાલો બાળકો, આજે આપણે પાછી નવી મેથેમેટિક અને ઇંગ્લિશ વાળી બે મિક્સ ગેમ લઈને આવ્યા. કેવી?
મિક્સ.
મેથેમેટિક અને ઇંગ્લિશના. આ હું લખ્યું છે?
COW.
એટલે શું થાય?
કાવ.
કાવ એટલે?
ગાય.
ઓકે, હાલો, ઇંગ્લિશ તો પાવરફુલ છે હું. હવે ગણિત કેટલું પાવરફુલ છે એ જોવાનું. ચાલો મિત્રો, જલ્દીથી અમારી ગેમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો હવે આપણે એને શું કરવાનું છે? કોઈ પણ બે હળી ઉપાડવાની. કેટલી? અને પાછી ગમે ત્યાં એરેન્જ કરી દેવાની, મતલબ ગોઠવી દેવાની છે. અને આનો આંકડો બનાવી દેવાનો છે, મોટામાં મોટો આંકડો, મતલબ ગણિતમાં. સાંભળ્યું આર્યાબેન? અત્યારે આપણે કાવ લખ્યું છે COW. હવે આને શું કરી દેવાનું? કોઈ પણ બે હળી લઈ લેવાની, પાછી ગોઠવી દેવાની છે અને ગણિતમાં મોટામાં મોટો આંક બેસી જવો જો. ચાલો, ઓડિયન્સમાં કોઈને આવડતું હોય તો ચાલો, પુષ્પારાજ ઝુકેગા નહીં. ચાલો ચાલો મિત્રો, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો.
બે ઉપાડવાની છે ને? અને ઉપાડી મૂકવાની છે ને?
મૂકવાની છે.
તો અને અહીંયા.
આ હું બનાવ્યું?
અને અહીંયા CXW.
આપણે ઇંગ્લિશનો આંકડો બનાવવાનો બેટા. શું બનાવવાનું છે?
ઇંગ્લિશનો અંક, આંકડો.
અત્યારે આપણે ઇંગ્લિશમાં સ્પેલિંગ લખેલો છે અને પછી અંક બનાવી દેવાનો.
અંક એટલે એક, બે.
1, 2, 3, 4, 1થી 100 સુધીમાં, 1થી 1000 સુધીમાં, 1થી લાખ સુધીમાં કોઈ પણ અંક તમે બેહાડે. હું બનાવ્યું? કેટલા લખ્યા છે?
611.
611 થાય.
નહીં, નહીં, નહીં.
6011 એટલે કેટલા થયા? 6011 રૂપિયા. કેટલા થયા?
6011.
કેમ થયો? દિમાગનું આયલું બરાબર. ચાલો મિત્રો, આવી જ મજેદાર ગેમ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ બેને ઘાએ ઘા કરી દીધું એટલે એનો ઇંગ્લિશ પાવરફુલ છે અને ગણિત પાવરફુલ છે. એના માટે એકવાર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.